બોરડભાઈ ધબધબાટી બોલે છે. હે નહીં, બીજા પડાવમાં લોકો દોડી રહ્યા છે. જોવો તમે આ ભાઈ જુઓ, વેરી ગુડ. હા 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 હા, ભૂતડી ભૂતડી, ઓય વેરી ગુડ. આ લે લે, વેરી ગુડ. આગળ બધા, આગળ આગળ રોડ ઉપર બી જાઓ બધા, રોડ ઉપર રમો. જો વાહનનું ધ્યાન રાખજો. આ બીજો પડાવ છે હો મિત્રો. હા હા, કઈક પોર્ટલ રસી છે આ બાળકોએ.
બાળકો મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ હોળી રમવાની, મજા આવી ગઈ હોળી રમવાની.
હે, એટલે પણ તે તો આખું પોટલું ભર્યું.
એમ છે તે બધાને મારવા હાટું છે આ પોટલી બધી.
વેરી ગુડ. ઓહો, હા હા, હે તમારી ટીમ બાકી એમ છે હો, ખડાધરમાં ફેમસ,
છે લાડ ઓલા આમ જાય ને
ખડાધરની ફેમસ ટીમ ભાઈ આ.
ધર્મી ફેમસ છે.
હે વાહ,
ઓલા આમ જાય એટલે ઉમંગ નહીં, ઉમંગ નહીં આમ.
આમ આગળ ઉધર, આમ આગળ, વેરી ગુડ. જો આ ગામડાનું જીવન છે હો, આ ગામડામાં આવી મોજ હોય, આ સિટીમાં ન મળે.
વાહે કોઈલો હું ભેગો ભેગો આવ્યો.
આમ રમો રમો રમો, આગળ રમો તમે બધા.
એ ઈ બધા છે. આ તમે ઘરે જાય ઘર ઘડી શાંતિ રાખી એલા. કલર લેતી આવું. એલા એ લીધેલા મોટા મોટા છે તો. જો આવે છે, ઓય આવે છે, હાલો.
મજા આવી ગઈ ને બાળકો? હે,
હજી આવે છે સાઉન્ડ વાળી પોટલી.
હજી આવે છે.
હજી એક ડોલ છે સ્પેશિયલ બનાવી છે.
અલે દોડ દોડ, અલે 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 એક તો લેવા દેના નહીં.
ગ્રુપ વાઇઝ રમજો, ગ્રુપ વાઇઝ રમજો, તમે આગળ વી જાઓ. આ લે, આ લે, આ તો વરિયાભાઈ હોત ને છે આમાં. હે,
લા બા માર નથી કરવું એલા. ઈ હું છે?
છાણ વાળી છાણ છે.
તમે એક બાજુ વી જાઓ.
એ આ બાજુ આ બાજુ આવે.
એ દુકાનમાં ન જાય, દુકાનમાં ન જાય, જવા દો, મોજ કરો. તમે ચાલુ છે. એ આ બધું રે.
બેન માર બોટલી ના
એ તમે તમારું ગ્રુપ જુદું રાખો, રમો.
ના એલા રેવા દે મને એલા, એવું કે એલા રેવા દે ને એલા ભાઈ મને નહીં મજા આવ્યો. મારી નક મારું એલા રેવા દે ને.
એટલે ભાઈ આ તો દેખાતોય નથી.
કોણ?
હા ભાઈ, શું નામ છે આનું?
કેમ કરો તો?
ઓળખાતો નથી. ઓળખાય?
હા,
શું નામ છે?
દેવલાડા ફુગા કે. હાલો આપણે માથ ફુગા પાડા જઈએ હાલે.
ઉતારે ઉતારે.
એ પપ્પાને ઊભા
હાલો રમો રમો રમો.
હાલે નું બોલ હાલ મારો. હાલો લે તારા ફોના ઘડી ફુગો લે. હાલો આ ઘડી તને ખબર હે.
આ બીજા પડાવમાં બાળકો હવે ફૂલ જોશ ઉપર આવી ગયા છે.
જો તમારો કેકો જોઈ આપો મૂકી દો. કઈ વસ્તુ ઉપર મરી જાય. તમાર ફુગા ફોટા જો ફોડો મન ફોટો. આ શું કે માથું કલર છે. હાલો આપણે વાલવાડા જઈએ. હાલો આ રાતુ રામ રહ્યો. હાલો જમતે.
આ હા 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 ગબ્બાભાઈ,
હાલે એવું
ઘડી કે પેલા રોવા છે બધું.
હા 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 હા
આમ નાખી આગળ બે તમને રોળી
એમ.
તારી માસીના પાણીયા બાટલી માતાની બાટલી મનો ના ના ના
વેરી ગુડ.
આ છોકરીને બતાવો તો, આ છોકરીને બતાવો.
આ છોકરી કોણ છે? કિંજલ.
મફત મારામાં આવે છોકરી
વેરી ગુડ. તો એને રમવા આપો હવે તમે. નગર આપવું જોઈએ ને એને વતન.
ક્યાં છે માર ભાઈ કાઈ એટલે એ ઉભી રે, મારે બધા કલર વાળો કલર વાળો કલર વાળો આપી દો.
ગુડ મોર્નિંગ રસિકભાઈ, કેમ છો? મજામાં? તબિયત પાણી શું હાલે છે? હમણાં આપણે કઈ વાત જ નથી એક વાર કા. સાચી વાત છે, સાચી વાત છે. શું હાલે છે કયો?
એ
મેં મેસેજ હમણાં જોયો ને તમારો, તઈ મને લાઈન થઈ.
હેપી હોલી કે
મેં કીધું રસિકભાઈ નો મેસેજ છે પણ કઈ વાત નથી થઈ. પછી હમણાં કીધું લાલ કરું અત્યારે. કીધું દેવ બાબુ બધો ધૂળેટી રમે છે અત્યારે? નહીં, અહીંયા રાજુભાઈ દુકાનની આજુબાજુ.
બમ્પર સ્ટોક લઈને બેઠા છે બધા ભાઈ. બમ્પર સ્ટોક,
કેવું છે લા? પાકું કલર છે.
પાકો કાસો કુદરતી. વાહ ભાઈ વાહ. શું કરવાનું છે એને?
એટલે ગરજ માથે રોળવાનું છે. મને રોળો, તમને કોઈ ના પાડે, હું હજી બાકી.
એલા વીકણો થયો હો. આગળ રંગોળો ઢોળવાનું છે.
આ કિશોરભાઈ, કિશોરભાઈ.
એમાં હું કે છું? એલા
એને રાખી દે, મજા નથી.
આ ઓલા લે છે.
રાખી દો. આખું બંધ રાખ તો બધું કલર નાખે.
એ ઓલા
હા,
ભલે રે, ભલે રે, ભલે રે.
રોલા છે.
તારી માસીના ભણિયા હાલા. તારી માસી
હવે થોડોક આમ ડાન્સ કરો, આમ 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 ઓલ કર, આમ આ બાજુ વચ્ચે આગળ વહી જાઓ, આગળ વહી જાઓ બધા. હાલો, આમ લોકો તમને કેટલા જોવે છે આમાં ખબર છે? પાંચસો પાંચસો જણા જોવે છે. હરખું રમો એમ કે છે બધાય.
એવું કે છે.
તઈ ઠેઠ સુરત, બોમ્બે, મહારાષ્ટ્ર, જલગાંવ બધેથી આમાં જવાબ આવે છે. કડાધરના છોકરા જુઓ, આમ આગળ રમો ને. અહીંયા દુકાનમાં આવે છે, આમ રમો ને ઓલી બાજુ એમ કહું છું. આગળ વહી જાઓ તમે બધા. હા,
બધા પાકો કલર હતો જાય ની બે દિવસ. હવે થવાના લાગે. સવારના આઠ વાગ્યા નહીં, સાડા સાત.
હું દેવાડો ને મામા કે પાણી નાખવા આજે. માર માથે દેવાડો ને આખો ડબલું ભરી નાખે. આખું ડબલું ભરી નાખ.
આમ આમ રાખો ને. તો મિત્રો બાળકોની મસ્તી છે. હા હા, આખો ટાંકો ખાલી કરી નાખ્યો અમારો. હે, ભરી લેવો એમ?
તમારે કેટલા બધા પૈસા?
<laughs> કેટલા બધા કિંજોને થોડોક ભાગ લેવા જોઈએ એને. જા ન્યા લઈ આય તમ તારે, આપણે ત્યાંથી કઈક લઈ આય ઠપકાર્યા બધા ઉપર. એક એક કિંજલ ને પૂરતી આપો એને. હા બસ એને જો, બસ લઈ લે, ત્રણ લઈ લે તમ તારે. બસ હવે તને જેને રોળી એને રોળી તમ તારે આપણે. એ વેરી ગુડ, વસૂલ થઈ ગયું. અય હવે તારો વારો પૂરો થઈ ગયો, તે એને રોળી હતી. ઓય હવે આયલા છોકરાઓના લ્યોમાં ઓલો ન હરખો બંધ કરો, પાણી જો કેટલું બગડે છે. ઓય આ બાજુ નહીં, આ દુકાન બાજુ નહીં, તમે ભરી મૂકશો. એ હું આવી હતી એ તો પૂછો એને. હું નામ તારો? નામ હું તારો? કિંજુ. તું હું આવી હતી અહીંયા? એમ તો એ તો બેનપણી છો, તો એમ કે ની રમવા આવી હતી. રમો રમો તો રમો. આભાર મિત્રો.